નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તહેવારોની સિઝન શરૂ થતાની સાથે જ શહેરમાં ચેઇન સ્નેચિંગ કરતી ટોળકીઓ સક્રિય બની છે. શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશન અને બાપોદ પોલીસ સ્ટેશનની હદમાં ત્રણ મહિલાઓના અછોડા તૂટ્યા હોવાની પ્રાથમિક જાણકારી મળી છે. બનાવ અંગેની પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશનની હદમાં આવેલી સોનાલી સોસાયટી અને આનંદનગર પાસેથી બે મહિલાઓના અછોડા તોડી ગઠિયાઓ ફરાર થઈ ગયા હોવાની માહિતી પોલીસ કંટ્રોલ રૂમને મળી હતી, જેથી સ્થાનિક પોલીસને જાણ કરાતા શહેર પોલીસની ડીસીપી સહિત અન્ય શાખાની ટીમો અછોડાતોડ ટોળકીને ઝડપી પાડવા કામે લાગી છે. ત્યારે બાપોદ પોલીસ સ્ટેશનની હદમાં આવેલા પંડિત દીનદયાળ નગરગૃહ પાસે પણ એક મહિલાનો અછોડો તૂટ્યો હોવાની વર્દી પોલીસ કંટ્રોલ રૂમને મળતા સ્થાનિક પોલીસ અછોડાતોડ ગેંગને ઝડપી પાડવા કવાયત શરૂ કરી છે.
હા, શું બનાવ બન્યો હતો?
બપોરે કારેલીબાગ અહીંયા ઉર્જિતાની સામે મારા વાઈફ જતા હતા વ્હીકલ પર, ત્યાં ચાલુ વ્હીકલ પર એમની ચેન સ્નેચિંગ થઈ છે.
ઓકે.
પોલીસને કમ્પ્લેન્ટ આપી છે, પોલીસે આશ્વાસન આપ્યું છે કે ચેન પાછી મળી જશે.
એક્ઝેક્ટ લોકેશન શું હતું?
ઉર્જિતા હોસ્પિટલની સામેની ગલીમાં.
કેટલાની કિંમતની છે?
કિંમત હવે ચેન 1 તોલા ઉપરની હતી.
કેટલા લોકો આવેલા?
એક જ જણ હતો,
એક જ જણ. શાના પર?
બાઇક પર હતો.
માસ્ક?
ના, એવું કશું નહોતું. મારું નામ કેવલ છે.
તમને કોઈ નુકસાન પહોંચ?
ના, મને ખાલી ગળામાં સ્ક્રેચ પડેલો છે અને જે બીજા સાથે બનાવ થયેલો છે એમને તો એ લાત મારીને નીકળેલો છે, તો એવું આશા છે કે ચોર પકડાશે.
VADODARA શહેરમાં અવારનવાર આવા બનાવ બનતા હોય છે, તમારી સાથે આજે બનાવ બન્યો છે તો કેટલી ગંભીર બાબત કહેવાય?
મારી સાથે તો પહેલી વાર બન્યો છે, તો મને તો ખૂબ જ ગંભીર લાગે છે, કારણ કે કંઈ પણ થઈ શકતું હતું. મારા સાસુ મારી સાથે હતા, જો એ પડતા તો ઓર બીજો કોઈ તકલીફ થઈ શકતી હતી.
તમે કઈ જઈ રહ્યા હતા? ક્યાંથી ક્યાં જતા હતા?
હું મારા છોકરાને સ્કૂલે લેવા જઈ રહી હતી અને અમે સિટીમાંથી પાછા આવી રહ્યા હતા.
શું પરિચય?
રાધા દેસાઈ.
પાસેના રસ્તા પરથી હું મારી છોકરીને સ્કૂલે લેવા જતી હતી. ચાલુ ગાડી પર હતી. 11:45, 11:50ની આજુબાજુમાં હું મારી છોકરીને લેવા જતી હતી, તો એ ટાઈમે એ બાઇકે એક બાઇક મારી બાજુમાં આવીને મને કે સાઈડ આપો, સાઈડ આપીને એ રીતે હું ગઈ તો એને ગાડી ધીરી કરીને પહેલાં મારો ચેન ખેંચીને પછી મને ધક્કો મારીને ઈંટના ઢેરામાં પાડીને ગાડી આખી મારા પર પાડી દીધી અને મારા વાળ છોડીને ભાગી ગયો હતો.
કેટલા લોકો હતા?
એક જ જણ હતો અને સ્પ્લેન્ડર બાઇક પર હતો, લાંબા વાળ હતા અને પતલો સરખો હતો.
પોલીસને તમે જાણ કરી?
પોલીસને જાણ કરી.
શું જવાબ મળ્યો?
આશ્વાસન આપ્યું છે અહીંયા કંટ્રોલ કારેલી બાગમાં.
પોલીસ સ્ટેશન આવ્યા છો? કેટલાની છે? કેટલી કિંમત?
એવું અંદાજ ખબર નથી. એક તોલાની આજુબાજુ હતી.
તમે પકડવાની કોશિશ કરેલી?
એ છે ને મને ધક્કો મારીને ભાગી ગયો હતો, એને પકડી કેમ નહીં શકું? મેં બૂમો પણ પાડી પણ એને આખો ધક્કો જ મારી દીધો, નીટોમાં નાખી દીધું એને મને.